ભરતભાઈ એક સુંદર મજાનું પેઇન્ટિંગ બનાવીને લઈ આવ્યા છે સીએમ શેઠ માટે. એટલે સૌપ્રથમ સીએમ શેઠને હું મંચ પર આમંત્રિત કરું છું કે આપ ખાસ મંચ પર પધારો અને એ પેઇન્ટિંગ આપ સ્વીકારો અને ત્યારબાદ આપનું જ એક ડ્યુએટ સોંગ છે જે અહીંયાથી રજૂ કરવાનું છે. તો આપણે સૌ પધારો સાહેબ.
ફોટોગ્રાફર ભાઈ.
એક સુંદર મજાનું પેઇન્ટિંગ આપણે સૌ તાલીઓથી વધાવીએ. આબેહૂબ સીએમ ગીત ગાતા હોય એવું સુંદર મજાનું પેઇન્ટિંગ અહીંયા છે, આપ બધા જોઈ રહ્યા છો. અને હવે હું મંચ પર આમંત્રિત કરવા જઈ રહ્યો છું વિભા દવે ઠાકરને અને સીએમ શેઠને કે તેઓ ફિલ્મ આવારાનું ડ્યુએટ સોંગ અહીંયાથી આપ સર્વ માટે રજૂ કરશે. ફિલ્મ આવારા. આપ સૌને ખ્યાલ છે એવી રીતે મેં પહેલાં પણ વાત કરી કે Royal Academy India Gondal road પર હમણાં જ શરૂ કરવામાં આવ્યું છે. ખૂબ જ અદ્યતન બિલ્ડિંગ અને એની અંદર એ કોન્ફરન્સ હોલની અંદર એકદમ સાઉન્ડ પ્રૂફ હોલ છે દરેક ગાયક કલાકારો માટે અને ત્યાં રેગ્યુલર કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણે પ્રેક્ટિસ બધી જે છે એ સિલ્વર હાઇટમાં છે અને બધા પ્રોગ્રામ્સ જે છે એ રોયલ એકેડેમીમાં થઈ રહ્યા છે. Thank you so much. Next song માટે સીએમ તથા વિભા. Thank you.
ભર જો ઉધર મુંહ ફેરે, દમ ભર જો ઉધર મુંહ ફેરે, ઓ ચંદા मैं उनसे प्यार कर लूंगी, बातें हजार कर लूंगी, दम भर जो उधर मुंह फेरे, ओ चंदा मैं उनसे प्यार कर लूंगी, बातें हजार कर लूंगी। दिल करता है प्यार के सजदे, दिल करता है प्यार के सजदे, और मैं भी उनके साथ। चांद को चंदा रोज ही देखे, मेरी पहली रात हो, मेरी पहली रात। बादल में अब छुप जा रे ओ चंदा, मैं उनसे प्यार कर लूंगी, बातें हजार कर लूंगी।
દમ ભર જો ઉધર મુંહ ફેરે, દમ ભર જો ઉધર મુંહ ફેરે ઓ ચંદા, मैं उनसे प्यार कर लूंगा, नजरे तो चार कर लूंगा। मैं चोर हूँ काम है चोरी, मैं चोर हूँ काम है चोरी, दुनिया में हूँ बदनाम, दिल को चुराता आया हूँ मैं, यही मेरा काम हो, यही मेरा काम। आना तू गवाही देने ओ चंदा, मैं उनसे प्यार कर लूंगा, नजरे तो चार कर लूंगा। दम भर जो उधर मुंह फेरे।
दिल को चुरा कर खो मत जाना, दिल को चुरा कर खो मत जाना, राह न जाना भूल, इन कदमों से कुचल न देना, मेरे दिल का फूल हो, मेरे दिल का फूल। ये बात उन्हें समझा दे ओ चंदा, मैं उनसे प्यार कर लूंगी, बातें हजार कर लूंगी।
દમ ભર જો ઉધર મુંહ ફેરે ઓ मैं उनसे प्यार कर लूंगा, नजरे तो चार कर लूंगा, दम भर जो उधर मुंह फेरे।
Thank you, thank you so much.